પતિ પત્ની પ્લેનમાં જતા હતા એટલે વારાઘડી એર હોસ્ટેસને બોલાવીને ઓલો ભાઈ નાસ્તો મગાવે, પાણી મગાવે અને ઓલી દીકરી બિચારી હસતી હસતી આપે. આમ એટલી સ્માઇલ દેતા દેતા આપે. પાછું પૂછે કાંઈક જરૂર નથી ને, બીજું લાવવું નથી ને કાંઈ? ત્યારે એના પતિ એની પત્નીને કોણી મારીને કીધું કે જો આવો વિવેક શીખો, કેવા હસતા હસતા આપે છે. ત્યારે એની પત્નીએ કીધું કે એ ડોહી દરવાજા સુધી જ છે, પછી અમારે આખી જિંદગી તમારે હારે છે, એટલે આ મીઠુડા રહી તો તમને ડાયાબિટીસ થઈ જાય. એક સંત પાસે એક માણસે આવી કીર્તિભાઈ અને એવું કીધું કે બાપુ કંઈક સત્સંગ સંભળાવો. હવે પહેલાં તો એણે સત્સંગ સંભળાવો કીધું અનિલભાઈ, એના ઉપરથી જ નક્કી થાય કે આવનાર માણસને ખબર હોવી જોઈએ કે સંતો પાસે સત્સંગ જ હોય, ત્યાં એની પાસે ફિલ્મની વાતો ન હોય. હમણાં અમિતાભજીનો કાર્યક્રમ હતો, આ જોક્સા ઝીણી વાત જોજો, બધું આવશે ધીરે ધીરે. અમિતાભજી એટલું બધું અને બધા બોલિવૂડના તમને કહું તમામ ફિલ્મ જગતના તમામ સ્ટારો બેઠેલા અને સ્ટેજ ઉપર અમિતાભજીએ તેરે આંગણ મસ્તીનું ગાતા હતા, એમાં રેખાજી ઝૂલી ઉઠ્યા અને સ્ટેજ બાજુ દોટ દીધી, કારણ કે ઘણી ફિલ્મો હારે કરેલી પહેલા. સ્ટેજ પાસે દોટ દીધી ને આમલી ઓડિયન્સમાંથી આવતા હતા ને, તો અમિતાભજીએ ગીત ફેરવી નાખ્યું, જનગણ મંગલદાયક જયા હે ભારત ભાગ્ય વિધાતા. તા તો ઓર આવી ગયા, જયા હે જયા હે જયા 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 હે. રેખાબેન સમજી ગયા, પાછા એની જગ્યાએ બેસી ગયા. અમુકને કાલ સમજાય કા જયા હે. એટલે આમાં તમે સુખી છો એનું કારણ એ છે કે હવ હવના હારે છે, હારે બેઠા છો બાજુ બાજુમાં તોય હસી શકો છો, એનો અર્થ જ પુરાવો એ છો કે તમે સુખી છો. નકર ઘરના બાજુમાં બેઠા હોય તો દાંત કાઢીએ કાંઈ, તરત કોણી મારે હું હી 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 કદાચ. એક સંતે એને કીધું મને તમે કંઈક સત્સંગ સંભળાવો યોગેશભાઈ. ત્યારે સંતે એવું કીધું તું શું બનીને આવ્યો એના ઉપર મને આધાર ખબર પડે ને, તું કોણ છે મને શું ખબર પડે, મતલબ. એટલે તરત એમ કહેવાય એક કૂતરો બોલાવ્યા અને કૂતરાને સફરજન આપ્યું. ઘણું કૂતરાને કીધું ગલું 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 ગલું, પણ કૂતરે સફરજન હુંઘ્યું નહીં. થોડીક વાર થઈ એટલે પાછું સંતે પૂછ્યું કે આમાં તને કઈ સમજણ પડી કે ના?
પછી જે ડોગને, જે કૂતરાને જે ખાવાનું હોય એ આપ્યું, એટલે કૂતરો ખાઈ ગયો. હવે કે તને કેમ સમજણ પડી? તક ના. પછી ગાય બોલાવી, ગાયને લાવ્યા, ગાયને જે કૂતરાએ ખાધું એ જ આપ્યું, એટલે ગાય એને સૂંઘી નહીં. અને ગાયને જેવું સફરજન આપ્યું એટલે ગાય ફળ ખાઈ ગઈ. તક હવે સમજાણું? એટલે ઓલે કીધું હવે સમજાણું. હું સમજાણું કે આપણે જેવા બેઠા હોઈએ ને આપણા લાયક ખોરાક હોય ને એ જ આપણે ખાઈ શકીએ મારા ભાઈ. બાકી તમને અમુકને હવાણ જ નથી આવતી, તમે શું કરી લો? અમુક બીજાને હારે આવે ખરા, પણ શું કહે આ લોકોમાં આપણે જામ્યું નહીં, તો તને જામે હેમાં? એ કે આઠમા માળેલી પડી લે. અરે એક જણાને કીધું કે આઠમા માળથી પડી, તો એક જણો આઠમા માળેલી પીડ્યો. પછી પૂછ્યું કાં? તાક આમાંય મને કાંઈ ન થયું. તાક કેમ? તાક મારી હેઠે 8 હતા એ પડી ગયા. અને અમુક હારા ભાગશાળી જેવા હોય બીજાની માથે જ પડે. પણ કીર્તિભાઈએ ગણપતિ વંદના કર્યા બાદ ભગવાન મહાદેવને યાદ કર્યા, મા મોગલને યાદ કર્યા. સાહેબ, આ દેશ છે ને એ શ્રદ્ધા અને ભક્તિનો દેશ છે. આ દેશ છે એ કેવલ ખોટી વાતો થાય છે એવું નથી. સાહેબ, આ વાત નીકળે એટલે વાત કરું તમને યોગેશભાઈ. ભગુડામાં 9/11 ગઈ 9/11નો કાયદેસરનો દાખલો. રાતનો એક માણસ, એટલે સાયલા ગામ, નામ આપીને આપું, સાયલાનો એક ભાઈ ઓલું પિકઅપ ગાડી કંઈક આવે એ લઈને થોડાક પેસેન્જર યાત્રાળુ લઈને રાતે આવેલો. ઓલાને હજી ખોટી થવાનું હતું એટલે એણે પાર્કિંગમાં ગાડી રાખેલી અને હળવદ ભગુડા બસ નાઇટ હોય છે વાયા બગદાણા, એ બસની બાજુમાં એની ગાડી રાતે પડી હતી. તો ઓલો ડ્રાઈવરને હુતા હુતા, આમાં જો જેવી દ્રષ્ટિ હોય એવું દેખાય, તે એને બસની ટાંકી દેખાણી રેઠી. એટલે એમ છું કે અહીંયા કોઈ છે નહીં. આ એક્ઝેક્ટ તારીખ 9/11ની રાત આ વાત કરીને ત્યારે આમ સાહેબ આપણને આમ રૂવાડા ઊભા થઈ જાય, શું આ તાકાત છે આ દેશમાં સાહેબ ભક્તિની. એને એમ થયું કે એસટી બસ છે, સરકારી બસ છે, કોઈ છે નહીં, એટલે એણે લોક તોડી અને પાઇપ મૂકી દીધી અને એની ટાંકીમાં, એટલે એની ટાંકી ફૂલ કરી લીધી. ફૂલ ટાંકી કરીને એણે પાછું ઢાંકણું મૂકી દીધું ને એ રવાના થઈ ગયો. એ રવાના થઈ ગયો. અહીંયા બીજે દી હવારમાં ડ્રાઈવર બગદાણા પહોંચ્યા એટલે એની કાંટો જે છે હેઠો ગયો. એસટી ડ્રાઈવરમાં જે નોકરી, સરકારી નોકરી કરતા એને ખબર હોય કે ડીઝલ ઘટે કે કાંઈ થાય તો એ આને સસ્પેન્ડ પણ થઈ શકે કે તું બીજે બસની ટીપ મારી આવ્યો હોય, શું બન્યું હોય. એટલે એને ચિંતા થઈ, એટલે એ ઝાલા કરીને આપણા ડ્રાઈવર લીંબડી ગામના વતની, એણે તણસા પાસે મહાવીરસિંહભાઈ ગોહિલના પેટ્રોલ પંપે ઓળખાણ દઈ અને સાહેબ એણે ડીઝલ પુરાવ્યું કે મારે કાંટો તો હરખો કરો કે ને મારું ડીઝલનું થયું શું? એ તો ડીઝલ લઈને વયો ગયો, છતાં એ બસને પાછી અહીંયા કાંટે ચડાવી કંઈક 5-6 લીટર ડીઝલ ઘટ્યું.
પણ આ માણસ જેવો ડીઝલ લઈને વયો ગયો સાહેબ, એનું પોતાનું ડીઝલ હતું ત્યાં સુધી ગાડી હાલી, અને જેવું એસટીનું ડીઝલ ચાલુ થયું એટલે સાહેબ એની ગાડી બંધ. ગેરેજવાળા લાવ્યા, પમ્પિંગ કર્યું, પાઇપું જોઈ, બધું એ ટુ ઝેડ કમ્પ્લેટ, પણ ગાડી ઉપડે નહીં. એટલે પછી આને વિચાર આવ્યો કે મેં ભગુડાથી ચોર્યું એટલે તો નહીં હોય ને, હાલને આ ડીઝલ કાઢી નાખું ને બીજું નાખું. એટલે એ ડીઝલ કાઢી નાખ્યું અને પાછું બીજું ડીઝલ નાખ્યું એટલે ગાડી સ્ટાર્ટ. પાછો પ્રયોગ કરવા હાટું સાહેબ એણે 2 દિવસ સુધી પ્રયોગ કર્યો કે મારું આ થાય કેમ આમ? પાછું જાય એસટીનું ડીઝલ નાખે એટલે બંધ, અને પાછું એ કાઢી લે અને બીજું ડીઝલ નાખે એટલે ગાડી સ્ટાર્ટ. સાહેબ એ કેરબા ભરી અને એણે ડ્રાઈવરનો નંબર ગોત્યો એ ઝાલાભાઈનો, અને એને 11 તારીખે ઝાલાભાઈને એણે ફોન કર્યો કે દરબાર માફ કરજો, ભગુડા તમારી બસ હતી એમાંથી મેં ડીઝલ કાઢ્યું, ઓલો કે મેં બી પુરાવી લીધું, હવે મારે એ ડીઝલની જરૂર નથી. તક પણ મારી ગાડી ઉપડતી નથી, બીજા ડીઝલે જ ઉપડે છે. તક તો આવો અખતરો તે કર્યો કેમ? તા કે હું મારા હાઠુભાઈને બધાને લઈને આવ્યો હતો ડાયો થઈને, પણ મારા ખિસ્સામાં રૂપિયા નહોતા, માભાસરમાં આવ્યો હતો તો ડીઝલ નહોતું એટલે મેં નાખ્યું. તા કે તો હાઠુભાઈના આપણે મોઢે કહી દેવાય કે તારી પાસે આ અખતરો ન કરાય, હવે તારે જેને ભગુડા કે નહીં તારે જેને દઈ દેવાનું દઈ દે, માએ તને છૂટી આપી દીધી છે, તું સ્વીકારી લીધું એ જ તારામાં મોટી તાકાત છે, બાકી હવે મારે ડીઝલ ન જો. સાહેબ આ ગઈ 11/11ની વાત કરું છું. આ ન હોય તો નભે નહીં પૃથ્વી પાવન રા. સાહેબ દુનિયા ગાંડી નથી. બજરંગદાસ બાપા બગદાણા બેઠા હોય અને એવડા ટેલીપતિ સાહેબ કે બેઠા બેઠા એમ કે ફલાણો ભાઈ જે આવ્યો નહીં તો ભાવનગરથી એને જે આવતા સમય લાગતો હોય ને એટલી કલાકમાં પાછા વહી આવે, પણ એના હૃદય બહુ કોમળ હોય છે. અહીં અનિલભાઈ અમારા દાઠાવાળા બેઠા એટલે મને યાદ આવ્યું, બાપાએ કથા રામકથા બેહાડેલી બગદાણામાં પૂજ્ય બજરંગદાસ બાપાએ. દાઠાના શાસ્ત્રી હતા વાંચવાવાળા. કથા બહુ સરસ ચાલતી હતી. એમાં ચોથો દિવસ કે પાંચમો દિવસ જ્યારે કથાનો આવ્યો તેથી સાંજના સમયમાં વ્યાસપીઠે સાંજની કથા જ્યારે વિરામ કરવાની હતી ત્યારે વ્યાસપીઠ ઉપર એટલું બોલવામાં આવ્યું કે આવતીકાલે ભગવાન રામ વનમાં જશે, એ પ્રસંગ એ કથા આવતીકાલે કશ, આજની કથા અહીંયા વિરામ. એટલું કરી આરતી થઈ, શાસ્ત્રી બાપા એના ઉતારે વયા ગયા. બાપા ગુણિયું પાથરીને મેદાનમાં બેઠા હતા. માણસો પણ એમ કહેવાય પ્રસાદ લઈ લઈને વયા ગયા, પણ યોગેશભાઈ બે હાથ હેઠા રાખીને બાવલીઓ રોવ્યો, આંખમાં આહુડાની ધાર થાય. એ વખતે જે હાજર હતા એ સેવકો દોડીને આવ્યા, બાપા શું થયું? કે વાલા કાંઈ નહીં, એક કામ કરો વાલા, પોથીજીને રામજી મંદિરમાં પધરાવી ગયો, મંડપવાળા હતા એને બોલાવીને એના મંડપનો જે કાંઈ હોય એ આપી ગયો, અને શાસ્ત્રી બાપાનું જે નક્કી કર્યું હોય એ એને દક્ષિણા આપી ગયો. આજે કાલથી કથા નહીં થાય. કારણ બાપુ? કે કારણ વાલા એટલું જ કે માંડ માંડ મારો બાપ 14 વર્ષ રખડીને આવ્યો, હવે એને મારે પાછો કેમ વનમાં મોકલવો ભલા માણા. સાહેબ વર્ષો પછી જો એ વેદના એની અંદર હાલતી હોય એ રામના ભજન છે, એ જ રામનું રટણ છે.
આ દેશ નામ સમોવડ કો નહીં, જબ તપ તીરથ જોગ, નામે પાચક છૂટ્યા અને નામે નાચે રોગ. આ જે તાકાત, નામની જે તાકાત છે, એક નાનો પ્રસંગ મારા ભાઈ ઓસમાણભાઈને રજૂ કરવા, કારણ કે નામની તાકાત કેટલી હોય. ત્યારે યુટ્યુબમાં ન સડ્યું હોય ને એવું તૈયાર કરીને આવવું પડે, નહીં તો અત્યારે આ બોલ્યા નથી ને આજ યુટ્યુબમાં ગયો નથી ને, એકચ્યુઅલી આ તો બધું બોલાઈ ગયેલું છે, તો નવું તો વાહડે સડીએ તો થાય આમાં હમણાં. નહીં નહીં નહીં, બાવલિયાની કૃપા છે, પૂજ્ય બાપુની કૃપા છે, મા મોગલની કૃપા છે, મોખળિયાણીની કૃપા છે, અને આપ બધાયની અમારી ઉપર કૃપા છે. એની હાથે હર્યું ફૂટે, જાવું ક્યાં ભલામણા યાર. અને રોજ નવી કૂપળ ન ફૂટે ને તે ઝાડવાને તળકીડી લાગી ગઈ હોય. રોજ નવો એક વિચાર, રોજ નવો એક વિચાર આવવો જોઈએ માણસને. જેમ આપણા આંગણાનો છોડ એક રોજ નવું એક પાન આપતું હોય તો માણસ પણ એક રોજ નવો વિચાર આપવો જોઈએ. જો નામની શું તાકાત છે એ કહું છે તો 2 જ મિનિટનો પ્રસંગ.